ઓપરેશન સિંદૂરની થીમ ઉપર આપણે ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે. પંદરમી ઓગસ્ટના રોજ ઉજવાતો સ્વતંત્ર દિવસ ઓગણીસો સેતાલીસમાં બ્રિટિશ શાસનમાંથી ભારતને મળેલ સ્વતંત્રતાની યાદ ઉજવવામાં આવે છે. આ દિવસ સ્વતંત્ર સેનાનીઓના બલિદાન પર ચિંતન કરવાનો સમય છે. તે લોકશાહી, ધર્મ નિરપેક્ષ અને વિવિધતામાં એકતાના મૂલ્યોના જાળવી રાખવાની યાદ અપાવે છે, જેના માટે આપણે પૂર્વજો લડ્યા હતા. આ દિવસ સ્વતંત્રતા સાથે આપણી જવાબદારીઓ પર આત્મનિરીક્ષણ અને વધુ સારા ભારતના નિર્માણ કરવાનું પ્રતિબદ્ધતાને પ્રોત્સાહન આપે છે.
સલામ સલામ કરો, ઉપર સલામ સલામ કરો, ઉપર સલામ કરો, સલામ કરો.